નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેના આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આજનો વિષય છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ગાંધીજીએ સરસ મજાનું સૂત્ર આપેલું છે અને બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના દિવસે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ જ સૂત્રને આપણને સૌને એક નવી પહેલ કરવામાં આહવાન કરેલું હતું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તેમણે ખૂબ સરસ બહુ બધી વાતો કરેલી છે કે દેશ સ્વચ્છ રાખવા માટે શરૂઆત આપણે આપણા પોતાનાથી કરીએ, આપણે જાતે સ્વચ્છ રહીએ, સુઘડ રહીએ, આપણી આજુબાજુના વાતાવરણ સ્વચ્છ રાખીએ. ગલી, મહેલ્લો, ઘર હોય, શેરી હોય, સોસાયટી હોય, શાળા હોય કે ઓફિસનું આંગણ હોય, દરેક જગ્યા આપણે સ્વચ્છતાથી ભરપૂર રાખીએ, કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે, સ્વચ્છતા છે ત્યાં સુંદરતા છે, સ્વચ્છતા છે ત્યાં પવિત્રતા છે, ત્યાં દિવ્યતા છે અને ત્યાં જ પ્રભુનો વાસ છે. એટલે આજનો આ જે વિષય છે એ સ્વચ્છતા વિષયનો છે. ખાસ કરીને આજે આપણે વાત કરવાના છીએ હેન્ડ વોશિંગની, કારણ કે આવતીકાલે એટલે કે પંદરમી ઓક્ટોબરે વર્લ્ડ હેન્ડ વોશિંગ ડે છે. આવતીકાલે હાથ ધોવા માટેનો ખાસ એક મહત્ત્વનો દિવસ છે. બાળકોમાં આ મહત્વતા ધીરે ધીરે ઘટતી જાય છે, એના વિશે પણ આજે આપણે વાત કરીશું. એની સાથે વાત કરવા માટે આજના વિષય નિષ્ણાત આપણી સાથે ઉપસ્થિત છે. આપનું સ્વાગત કરીએ છીએ. સૌપ્રથમ ગાયત્રીબેન, વિષય નિષ્ણાત, આપ એનઈપી માળખા હેઠળ ધોરણ ત્રણ પાંચ ધોરણ ત્રણ પાંચ અને દસ માટે એનસીઆરટી અભ્યાસક્રમમાં ખૂબ સરસ આપે યોગદાન આપેલું છે. આપનું કાર્ય શૈક્ષણિક નવીનતા, પાયાના સ્તરે કાર્યવાહી, પરિવર્તનશીલ અને આબોહવા શિક્ષણ માટે આંતરરાષ્ટ્રીય સહયોગને પણ જોડે છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજના કાર્યક્રમમાં. આપણી સાથે બીજા જે ગેસ્ટ છે તેમનું નામ છે શ્રી નાગેશ પાટીદાર સર. આપ વોશ સ્પેશિયાલિસ્ટ UNICEF ઇન્ડિયાથી આપ ખાસ આ કાર્યક્રમ અંતર્ગત માહિતી આપવા આવેલા છો. આ બંને મહાનુભાવોનો સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આવતીકાલે પંદરમી ઓક્ટોબર છે, એટલે કે વિશ્વ હેન્ડ વોશિંગ ડે, અને એની થીમ શું છે તેના વિશે આપણે સૌપ્રથમ નાગેશ પાટીદાર સરને વાત કરીશું. સર, हैंड वॉशिंग डे का थोड़ा इतिहास बताएंगे और इस साल इसकी थीम क्या है उसके बारे में थोड़ा फोकस करेंगे please.
Actually global hand washing day, विश्व हाथ धुलाई दिवस जो है वो पंद्रह अक्टूबर दो हज़ार आठ में शुरू गया किया गया था और ये पूरे विश्व भर में मनाया जाता है। और इस दिवस को पंद्रह अक्टूबर जो दिवस है उसको यूनाइटेड नेशंस ने ग्लोबल हैंड वॉशिंग डे के नाम से इंकित किया है।
आ, सबसे इम्पोर्टेंट बात यह है कि इस दिवस को मनाने का जो मुख्य उद्देश्य ये है कि हैंड वॉशिंग एक बहुत ही महत्वपूर्ण व्यवहार है और अगर मैं ये कहूँ तो गलत नहीं होगा कि ये सबसे सस्ता पब्लिक हेल्थ मेजर है बेसिकली, तो इसीलिए मनाया जाता है। आ, इस वर्ष का और आगे आने वाले सालों के लिए जो हमारा थीम है वो है be a hand hygiene hero, hand washing hero. So ये एक थीम है। बेसिकली ये है कि बच्चों से लेकर के, लीडर से लेकर के, बिजनेसमैन से लेकर के सभी लोग इसके हीरो बन सकते हैं और इसको आगे बढ़ा सकते हैं समुदाय में।
જી મેમ, આપ હેન્ડ વોશિંગ ડે ઉપર કંઈક કહેશો?
હેન્ડ વોશિંગ ડે એટલે આપણે બહુ બધા ડેઝ મનાવીએ જ છીએ, રાઈટ?
જી જી જી
વર્લ્ડ ટાઈગર ડે હોય કે આપણે ક્લીનલીનેસ ડે હોય, પણ જ્યારે હેન્ડવોશની વાત કરીએ તો એ સૌથી અગત્યનું છે, કેમ કે આપણા માટે અને બીજા માટે, બંને માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી જી
તો જ્યારે આપણે હેન્ડવોશની વાત કરીએ તો લોકોને લાગે કે આ તો રોજ કરીએ જ છે ને, તો એના શું નવાઈ છે, આવું કેમ ડે સેલિબ્રેટ કરવાનું, આમાં કંઈ મોટું તો થતું નથી.
હમ હમ
પણ જ્યારે આપણે સ્ટેટિસ્ટિક્સ જોઈએ તો જોઈએ કે જે ડેથ થાય છે આપણી વિશ્વમાં, આપણા દેશમાં, એ વધારે ડિઝીઝથી થાય છે કે બીજા કોઈ કારણ હોય તો.
હમ હમ
આ ડિઝીઝ આવે છે ક્યાંથી? એ આપણાથી, આપણા બીજામાં ટ્રાન્સફર કરીએ છીએ એનાથી. તો એને રોકવા માટે સૌથી સસ્તું, જે નાગેશજીએ પણ કીધું, સૌથી સસ્તું ઉપાય છે આ હેન્ડવોશ. એટલે I think આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ઇન્ડિયાના બધા નાગરિક સામે આ વિષય પહોંચે તો આપણે બધા એના માટે કામ કરી શકીએ.
જી જી દર્શક મિત્રો, આપણને સૌને એવું લાગે કે હેન્ડ વોશ એટલે કે હાથ ધોવું તો એ તો કેટલી નાની બાબત છે, કેટલી સરળ બાબત છે, સાહેબે કેમ કીધું એવી રીતે કેટલી સસ્તી બાબત છે, પરંતુ તેનું મહત્ત્વ જે છે એ ખૂબ જ વિશાળ છે, કારણ કે કોઈ પણ રોગની શરૂઆત હાથથી અથવા તો સ્પર્શથી થતી હોય છે. આપણે બધાને ખબર છે કોરોનામાં સૌથી વધારે આપણે હાથ ધોયેલા છે, કારણ કે હાથથી સીધું આપણને જે સંક્રમણ થતેલું થતું હતું. દર્શક મિત્રો, આપના ટીવી સ્ક્રીન ઉપર જે મોબાઈલ જે નંબર દર્શાવેલો છે તેની ઉપર આપ ફોન કરીને સ્વચ્છતાને લગતા, હાથ ધોવાની બાબતને લગતા આપના કોઈ પણ પ્રશ્નો હોય તો તમે ચોક્કસ અત્યારે ફોન કરીને તમારા પ્રશ્નો કહી શકો છો. અમારા વિષય નિષ્ણાતો એમની સમજ પ્રમાણે ખૂબ જ સરસ આપને ઉત્તર આપશે, તો આપ ફોન કરી શકો છો. નાગેશ સરજી, ये आपने बताया कि हाथ धोना एकदम सस्ता है, परंतु इसकी महत्वता जो बताया जाए तो काफ़ी महत्वता है। तो अभी आप नेक्स्ट जनरेशन को कैसे इनसे इंस्पायर करेंगे, उसकी महत्वता कैसे समझाएंगे?
मेरे हिसाब से एक्चुअली गायत्री जी ने जो बातचीत किया कि आ, ये बहुत इम्पोर्टेंट इंटरवेंशन है।
हम्म
सबसे इम्पोर्टेंट ये है कि ये तीन चीज़ों के लिए मैं इसके बारे में बातचीत करूंगा।
हम्म हम्म
पहला बातचीत ये है कि जो ये हैंड वॉशिंग है ये लाइफ सेविंग बिहेवियर है, ये हम सब ने देखा है।
हम्म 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 हम्म
कुछ आंकड़े आपके सामने रखना चाहता हूँ सभी के सामने कि अगर सही समय पर अच्छी तरीके से साबुन से हाथ धोए जाएं तो लगभग चालीस प्रतिशत कम कर सकते हैं हम दस्त जैसे रोग, डायरिया जैसे रोग बेसिकली।
हम्म
उसी प्रकार से जो रेस्पिरेटरी इन्फेक्शन है, जो श्वसन वाले जो संक्रमण है, उसको भी हम लग, लगभग बीस प्रतिशत कम कर सकते हैं। तो ये दो आंकड़े हैं और उसके अलावा बहुत सारे और भी फ़ायदे होते हैं, जैसे कि कोल्ड, कफ, फ्लू, इसमें भी अगर सही तरीके से हम हैंड वॉशिंग करते रहें, जैसा गायत्री जी बोल रही थी, तो खुद को भी बचा सकते हैं और दूसरों को भी संक्रमण फैलने से बचा सकते हैं। तो पहला तो ये। दूसरा एक इम्पॉर्टेंट एस्पेक्ट ये है कि इससे हम बहुत सारे पैसे बचा सकते हैं। तो जो भी संक्रमण की बीमारियां होंगी उस पर जो स्वास्थ्य के ऊपर आपके खर्चे होने वाले हैं वो भी काफ़ी खर्चे होते हैं और उस वो बचत हो सकती है। और तीसरा और बहुत महत्वपूर्ण है कि हम फ्यूचर के लिए अपने जनरेशन को तैयार कर रहे हैं। हमने देखा कि कोविड नाइन्टीन में किस तरीके से हैंड वॉशिंग एक लाइफ सेविंग बिहेवियर रहा है। आगे भी इस प्रकार की आपदाएं अगर हमारे सामने आए तो हम पहले से तैयार रहना चाहते हैं और बहुत सारे जो संक्रमण है उससे लड़ना चाहते हैं। तो इसीलिए ये बहुत महत्वपूर्ण है और सबको प्रैक्टिस करना चाहिए।
जी, काफ़ी सारी इम्पोर्टेंट बात आपने बताई, जैसे कि चालीस परसेंट डायरिया में रिकवरिंग हो सकता है सिर्फ हैंड वॉशिंग से, बीस परसेंट श्वसन क्रिया से जो भी डिसीज़ होते हैं उसमें मतलब साठ परसेंट बता सके तो डिसीज़ हम लोग हैंड सिर्फ हैंड वॉशिंग से चेंज कर सकते हैं।
हम्म
आ, साथ ही में पैसे बचा सकते हैं और फ्यूचर जनरेशन को हम काफ़ी एक्टिव कर सकते हैं।
हम्म हम्म
આપ આપે જે રીતે વાત કરી, નાનપણમાં આપણે બધાના ઘરે એવું કહેતા હતા કે બહારથી રમીને આવ્યા હોય એટલે હાથ ધોઈ લેવાના, હાથ ધોઈને પછી જ, હાથ પગ ધોઈને પછી જ ઘરમાં બીજું કામ અડવાનું કે એવી રીતનું છે.
हम्म हम्म हम्म
તો वो जो हाथ धोने की जो प्रोसेस है, जो हमें बचपन से पेरेंटिंग एज अ पेरेंट हमने दे, देखा है, सुना है, पर इस जनरेशन में वो सारी चीज़ें कम होती जाती दिखाई दे रही है आपको?
हम्म
और हाथ धोने की जो आदत डालनी है बच्चों में, बड़े में, बड़े का भी अभी बड़े लोग भी काफ़ी कम हाथ धोते हैं ऐसा देखा गया है, तो उसमें कैसे हम लोग बदलाव ला सकते हैं?
हम्म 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 बिल्कुल।
स्कूल में से पेरेंटिंग में कैसे हम बदलाव ला सकते हैं?
हम्म आ, आपने जो सवाल पूछा एक्चुअली बहुत ही रेलेवेंट सवाल है, बहुत ही इंपॉर्टेंट है आज के ज़माने में, क्योंकि पहले अगर हम याद रखें तो हम जब छोटे थे तब हमें इसीलिए हैंड वॉश बोला जाता था क्योंकि हमारे हाथ बड़े गंदे होते थे ना, मिट्टी दिख रही थी हमारे हाथों में, इसलिए हम बाहर से खेल कर आए, मम्मी बोलती थी अब हाथ धो के ही खाना खाना है। टीचर्स भी यही इंसिस्ट करते थे कि बाहर से आ रहे हो तो अब हाथ धो के ही खाना है। लेकिन अब हमारा हमारे बच्चों का एक्सपोजर बाहर की दुनिया से काफ़ी कम हो चुका है, तो जब हम आते हैं तो हमें लगता है कि हमारे हाथ बिल्कुल साफ़ है। जैसे अब आप मेरा हाथ देखेंगे तो आपको बिल्कुल ही साफ दिखेंगे। आ, मैं रिक्वेस्ट करूँगी अगर आप मुझे आ, एक पानी का ग्लास दे सके तो। तो जब हम पानी के ग्लास लेंगे यहाँ पे तो आप देखेंगे कि हाथ जो बिल्कुल साफ़ हैं, मैं अभी बाहर से आई हूँ, मेरे हाथ अभी मैं खाना ही खाकर आई हूँ तो मेरे हाथ बिल्कुल ही साफ़ रहेंगे। पर यही चीज़ अगर हम डेमोन्स्ट्रेशन करें स्कूल्स में, घरों में, अगर ये पेरेंट कर पाएँ तो ये बहुत ही आ, अच्छी तरीके से हम कर पाएंगे। तो ये मैं आपको थोड़ी देर बाद दिखाऊंगी ये डेमोन्स्ट्रेशन। इसके अलावा स्कूल्स में जैसे हमारे यहाँ पे इको क्लब होते हैं कि पर्यावरण की रक्षा के लिए क्लब्स होते हैं, पर हैंड वॉशिंग को हम बहुत ही कम इम्पोर्टेंट मानते हैं। तो अगर उसी में बाल संसद में अगर हम एक क्लब कर दें हैंड वॉशिंग क्लब, और वहाँ जहाँ पे स्कूल इंसिस्ट करे कि एक मॉनिटर हो, वो चेक करे कि हैंड वॉश हो रहे हैं कि नहीं। सेम घरों में अगर पेरेंट्स इंसिस्ट कर पाएँ कि हैंड वॉश करना ही है, उसके बाद ही आप खाना खाएंगे। थोड़ा डिफ़िकल्ट रहेगा स्टार्टिंग में, क्योंकि हमें लगता है कि you know parent बोल रहा है, बच्चे बोल रहे हैं तो कौन सुनेगा, लेकिन अगर आप यही चीज़ उनको दिखा सकें तो बच्चे बहुत कुछ सीखते हैं देखकर, सुनकर। तो अगर आप बच्चों के सामने पेरेंट बाहर से आ रहे हैं, पहले हाथ धो रहे हैं, फिर दूसरे काम कर रहे हैं, तो ऑटोमेटिकली बच्चों में वो आदत प्लस आएगी। પ્લસ અગર ટીચર્સ બી નોર્મલી શું થાય છે કે આપણે ટીચર્સ હોય તો એ કંઈ તમારે કરવાનું છે, પણ એ પોતે ના કરી શકે, તો આપણે ટીચર્સ થઈને પણ એ વસ્તુ કરીએ તો છોકરાઓ એમને ફોલો કરે.
હમ
તો આ બધી વસ્તુઓથી આપણે એસેમ્બલીમાં થોડાક હેન્ડ વોશિંગ સોંગ્સ હોય છે, જેમ હમણાં કચરા સ્વચ્છ ભારત અભિયાનના અંતર્ગત પેલા કચરાની એક વેનનું એક સોંગ છે, એ મોઢા ઉપર આવી ગયું છે અને સવારે જોર દૂરથી આપણે સાંભળીએ ને તો પણ લાગે કે નહીં, કચરાની વેન આવી ગઈ છે.
હમ હા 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 એ બધા બાળકોના મોઢા પર એ આવે લાગ્યો છે.
તો એવી રીતે આપણે હેન્ડ વોશિંગ એક સોંગ હોય. બહુ બધી નિશાળોમાં મેં જોયું છે કે વોટર બ્રેક આપે છે, પાણી પીવાનું બ્રેક, કેમ કે છોકરો ભૂલી જાય છે.
હમ હમ
તો એના ઉપર આપણે હેન્ડ વોશિંગનું એક સ્પેશિયલ બેલ કરી લઈએ કે આપણે જમવાનું ટાઈમ થઈ ગયું છે, એના પહેલાં આપણે હેન્ડ વોશ કરી લઈએ, પછી એક હેન્ડ વોશ કરી લઈએ. ટોયલેટ યુસેજના આપણે એમાં પણ ઇનોવેશન કરી શકીએ છીએ કે ત્યાં છે ને એક બોર્ડ લગાડી દઈએ અને હેન્ડ વોશ કરીને તમારે ત્યાં હેન્ડ પ્રિન્ટ કરીને પછી આગળ જવાનું. તો કેમ કે બધા ત્યાં કરે એટલે મારું હાથ સાફ હોવું જોઈએ. તો આમ નાનકડા સ્કૂલ વાઇઝ આપણે ઇનિશિયેટિવ લઈએ તો I think બહુ ચેન્જ થઈ શકે છે.
જી, આપણી સાથે એક કોલર જોડાયેલા છે જેમનું નામ છે રોશનબેન જેતપુરથી.
હમ હમ
જી રોશનબેન, તમારો પ્રશ્ન પૂછશો?
હા, નમસ્તે મેમ.
નમસ્તે, બોલો બોલો.
મારો પ્રશ્ન છે કે કયું હેન્ડ વોશ કરવાનું જે આપણે સ્કીનમાં જે હાનિકારક ન હોય?
રૂટીનમાં જે હાનિકારક ના હોય એવો કયો આપણે હેન્ડવોશ વાપરી શકીએ?
હા.
आ, मेरे ख्याल से हैंड वॉश के लिए जो नॉर्मल साबुन जो मार्केट में अवेलेबल है वो सभी उपयोग कर सकते हैं, हानिकारक नहीं होता है। बस ये देख लें कि आप जो नहाने का साबुन है उससे आप उसका यूज़ कर सकते हैं। आजकल मार्केट में काफ़ी सारे लिक्विड हैंड वॉश के साबुन भी उपलब्ध है। इम्पॉर्टेंट बात यह है कि साबुन का उपयोग करना बहुत ज़रूरी है, क्योंकि साबुन जो है आपके हाथ में लगे हुए कीटाणुओं को बाहर निकालता है, ग्रीस ऑयल जो भी लगा हुआ है उसको सबको निकालता है। सिर्फ पानी से हाथ धोना जो है उससे सारे कीटाणु साफ नहीं हो पाते, तो ज़रूरी ये है कि साबुन का उपयोग करें, जो भी आपके पास उपलब्ध हो उस साबुन का उपयोग कर सकते हैं।
જી રોશનબેન, અમારા જે વિદ્વાન છે તેમનું કહેવાનું છે કે તમે હાથ ધોવો, સાબુથી હાથ ધોવો એ મહત્વનું છે. કઈ કંપની, કયો બ્રાન્ડ સારી છે એની ઉપર જવાની જરૂર નથી, હાથ સાબુથી ધોવો એ વધારે મહત્વનું છે.
ગાયત્રીબેન, તમે કીધું કે સ્કૂલમાં ટોયલેટ પહેલાં હેન્ડવોશ માટેનું એવી રીતે કંઈક હોવું જોઈએ કે જમતા પહેલાંનું ટોયલેટ એવી રીતે હેન્ડવોશ માટેનું કંઈક એવું સિગ્નલ હોવી જોઈએ. તો કયા કયા ટાઈમે, કેટલી કેટલા અંતરે હેન્ડવોશની આપણે સલાહ આપી શકાય?
હમ તો હું નંબર કહું તમે, આપણને એવું લાગે કે બહુ નંબર હોય તો સારું રહે, પણ આપણે નંબર વધારે પણ ન હોય, ઓછું પણ ન હોય, એના પ્રમાણે જ્યારે બાળક સવારે આવે છે નિશાળે તો એ ટાઈમે એ ઘરેથી જ આવે છે અને મોઢામાં કંઈ નાખતું નથી.
જી. હમ હમ
હવે આપણા શાળામાં એ પણ જોવાનું મળે છે કે બહુ બધા છોકરાઓ આ પેન્સિલ ખાય છે, આ બધું ખાય છે અને પછી હાથ ગંદા થાય કે પેનથી વાપરે તો હાથ ગંદા થાય.
હમ
તો જમતા પહેલાં ફ્રૂટ બ્રેક હોય એમાં પણ આપણે જમીએ કે પછી નોર્મલ આપણે જે પણ યુઝ કરીએ, કેમ કે આપણે ટોયલેટનું દરવાજો તો પકડીએ જ છે ને, એને ખોલવાનું, બંધ કરવાનું, ફ્લશ કરવાનું, તો એ બધા ટાઈમે આપણો હાથ ટચ થાય છે સરફેસથી.
હમ
તો જ્યારે જ્યારે આપણો હાથ એવી જગ્યાએ સરફેસમાં ટચ થાય એ ટાઈમે આપણે હેન્ડ વોશ કરવું જ જોઈએ સોપથી. અને હું નાગીજીને રિક્વેસ્ટ પણ કરીશ કે આપણને કહેશે કે કેટલા ટાઈમે કરવાનું, કેમ કે એ સેકન્ડ્સ હોય છે કે આપણે હેન્ડ વોશ કરવું પડે, એ કઈ પદ્ધતિ હોય છે એ પણ આપણે કરવું પડે.
જી. હમ હમ હમ
તો નાગેશજી વધારે આપણને કહી શકશે.
Thank you Gayatri जी. मेरे ख्याल से आ, कुछ और समय भी बहुत इम्पोर्टेंट है, जैसे कि अगर आप देखें तो खांसने छींकने के बाद
હમ
હમ
जो है साबुन से हाथ धोना बहुत ज़रूरी है। तो ये एक समय है जब आप इन्फेक्शन से बचा सकते हैं अपने आप को भी और दूसरों को, तो तब भी आप साबुन से हाथ धोएं।
હમ હમ
जो डब्ल्यू एच ओ, UNICEF या जो भी रिसर्च है वो ये कहते हैं कि कम से कम बीस सेकंड तक आपको अच्छी तरह से साबुन से हाथ रगड़ रगड़ के धोना चाहिए।
હમ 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 હમ
वो समय ऐसा होगा जिसमें आपके सारे कीटाणु निकल जाएंगे, तो बीस सेकंड कम से कम देना चाहिए। नहीं तो कई काफ़ी बार ऐसा करते हैं कि हम सिर्फ पानी से हाथ गीला करते हैं, साबुन लगाते हैं और छोड़ देते हैं, तो ऐसा नहीं करना है, पर कम से कम बीस सेकंड देना है।
હમ હમ હમ
वो तीस से चालीस सेकंड भी जा सकता है अगर आपके हाथ बहुत गंदे हैं तो।
હમ હમ
तो अच्छी तरह से साफ करना बहुत ज़रूरी है। याद रखना बहुत ज़रूरी है कि ये एक जीवन रक्षक बिहेवियर है, ये कोई ऐसे ही मतलब सिंपल हाइजीन की व्यवस्था नहीं है, ये एक जान बचाने वाला महत्वपूर्ण जो है व्यवहार है।
હમ जी, खाना बनाते समय भी हाथ धोना बहुत ज़रूरी। खाना बनाने से पहले,
બિલકુલ,
खाना
રસોઈ બનાવતી વખતે એ પહેલાં આપણે હાથ ધોવા ખૂબ જરૂરી છે. કફ, છીંક પછી પાલતુ પ્રાણીઓને આપણે અડતા હોઈએ ત્યારે પણ
ત્યારે પણ હમ
बिल्कुल,
હાથ ધોવા. એ લોકોને આપણને નાનપણથી આ બધું શીખવાડતા આવતા હોય છે, પરંતુ અત્યારે એનું મહત્ત્વ ઘટી ગયેલું છે, ખાસ એ કહેવાનું છે.
જરૂરી છે. હમ હમ પ્લસ આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીનના ટાઈમે પણ હાથ ધોવું
હમ
हम्म,
જોઈએ, કે
હમ
बिल्कुल।
આપણે જ્યારે પેડ્સ ચેન્જ કરી કરીએ એના પહેલાં પણ હાથ ધોવો જોઈએ, એના પછી પણ હાથ ધોવો જોઈએ, કેમ કે એ ઇન્ફેક્શન ત્યાંથી પણ થઈ શકે છે.
હમ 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 બીજી કઈ કઈ હાઇજીનની જરૂરી છે?
હવે હેન્ડવોશની આપણે જ્યારે વાત કરીએ તો એમાં હેન્ડ ઇન્વોલ્વ થાય, એટલે નેલ્સ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
હમ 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 હમ
તો હેન્ડવોશ કરે પણ નેલ્સમાં કચરું ભરાયું હોય કે ગંદકી ભરાઈ હોય તો પેલું ઇન્ફેક્શન તો લાગવાનું જ. તો આપણે નેલ્સ કટ કરીને, તો નેલ ચેકિંગ બહુ બધી શાળાઓમાં એ પણ તમે કરી શકો છો કે નેલ્સ ચેકિંગ વન ડે, એટલે ટ્યુઝડે હોય કે વેન્સડે હોય તો આપણે નેલ ચેકિંગ ડે એક રાખી લઈએ અને નેલ્સ કટ થવા જોઈએ.
હમ
આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીનની વાત કરી લીધી, આપણે હેન્ડ વોશિંગની વાત કરી લીધી, જમ્યા પહેલાં કે જમ્યા પછી એ પણ તમારે ખાવાનું.
હમ
અને બહેનોને ખાસ ધ્યાન રાખવાનું કે એ કોઈક પણ જમવાનું બનાવે, કેમ કે હવે તો શું આપણે શાકભાજી ધોઈએ એમાં પણ બહુ બધા જર્મ્સ નીકળે છે, એટલે શાકભાજી સરસ રીતે ધોઈને પછી હાથ ધોઈ અને પછી જમવાનું બનાવવાનું.
હમ હમ
હું તો આમ રિક્વેસ્ટ કરું છું કે આપણે કોઈ પણ ટાઈમે સરફેસ કોઈ પણ ટચ કરીએ ને, જેમ આપણે સ્ટુડિયોમાં હમણાં બેઠા છીએ, આપણે ફોન, આવું પણ રિસર્ચ છે કે જે આપણા ફોનનું બેક સાઈડ છે જે આપણે પકડીએ છીએ એના ઉપર એક ટોયલેટ સીટથી પણ વધારે જર્મ્સ હોય છે. તો એ ફોનનો યુઝ કરીએ, જેટલું યુઝ કરીએ, કાન ઉપર રાખીએ, તો એ બધી જગ્યાએ આપણે ધોવાની જરૂર રહેશે.
હમ ખૂબ સરસ વાત કરી. આપણે આ કાર્યક્રમમાં આગળ વધીશું, પણ તે પહેલાં લઈએ એક નાનકડો બ્રેક. દર્શક મિત્રો, મળીએ એક વિરામ બાદ.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર.
તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ વિષય પર આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ચર્ચામાં આપણે આગળ વધીશું. ગાયત્રીબેન, તમે કહેતા હતા કે આપણા હાથ કોઈ પણ જગ્યાએ જઈએ તો અલગ અલગ જગ્યાએ અડતા હોઈએ છીએ અને ગંદા થતા હોય છે અને આપણને એવું લાગે કે મેં તો હમણાં જ ધોયેલા છે, એકદમ ચોખ્ખા હાથ જ છે.
હમ
તો એના વિશે શું કહેશો, કેવી રીતે?
હવે એના વિશે હું તમને શબ્દોમાં જણાવું એના કરતાં હું તમને એક્સપેરિમેન્ટ કરીને જણાવું, કેમ કે છોકરાઓ આ જ સમજે છે, આપણે એમને બતાવીએ અને એ તમે અસેમ્બલીમાં પણ કરી શકો છો.
અરે વાહ, અરે વાહ, જી.
તો મારા પાસે હમણાં ત્રણ ગ્લાસ છે, ટ્રાન્સપેરન્ટ છે એટલે દેખાય કે શું છે આમાં. તો આ પીવાનું પાણી છે, એકદમ ક્લિયર વોટર છે. હવે તમે મારા હાથ જો, તમને લાગે છે એકદમ સાફ છે. હું હમણાં જ મેં કીધું હતું કે જમીને જ આવી છું એટલે એકદમ સાફ છે. તો મારે હેન્ડવોશ કરવાની અહીંયા કોઈ જરૂર નથી. હું અહીંયા આપણે નાસ્તો મળે તો આરામથી જમી લઉં હમણાં જ. પણ હું આ જ હાથ તમને વોશ કરી બતાવીશ અને જોઈશ કે કેવું પાણી નીકળે છે. તો આ સેમ એક્સપેરિમેન્ટ આપણે સ્કૂલમાં પણ કરી શકીએ કે હું મારા હાથ અહીંયા ધોઉં છું.
આ બસ મેં ટીપ ધોઈ છે, આખું હાથ પણ નથી ધોઈ શકતી, મેં ખાલી ટીપ ધોઈ છે. તો ખાલી ટીપ ધોવાનું, હવે તમે પાણીનું ડિફરન્સ જોઈ લો તો તમને પાણીનું ડિફરન્સ દેખાશે, એબ્સોલ્યુટ ડિફરન્સ દેખાશે અહીંયા.
હમ હમ
તો આ ડિફરન્સ છે પાણીનું, સાફ હાથ ધોયા તો પણ. હવે આ જો સાબુનથી ધોત તો તમને વધારે ગંદકી દેખાત, એટલે સાબુથી ધોવું બહુ જરૂરી છે. પણ જેવી રીતે મેં હેન્ડ વોશ કર્યા છે, કેમ કે આપણી પાસે ગ્લાસ હતું, પણ એનો એક સ્પેસિફિક વે છે હેન્ડ વોશ કરવાનો. અને હું નાગીજીને રિક્વેસ્ટ કરીશ કે આપણને એક સ્પેસિફિક વે બતાવશે કે કેવી રીતે આપણે એકચ્યુઅલી હેન્ડ વોશ કરવા જોઈએ.
જી.
तो अच्छी तरह से साबुन से हाथ धोने के लिए मैंने आपको जैसा कि बताया कि कम से कम बीस सेकंड का समय लगता है।
હમ
तो सबसे पहले तो आपको क्या करना है, मेरे पास अभी साबुन और नल के पास में नहीं हूँ, लेकिन आपको मैं बताता हूँ। आप तो साबुन और अच्छी तरह से पहले हाथों को जो है पानी के से गीला करना है और उसके बाद में अच्छी तरीके से उनके साबुन लगाना है। और साबुन को जब आप लगाएं तो आप कोशिश करें कि आप उंगलियों के अंदर भी अच्छी तरह से रगड़ रहे हैं, हथेलियों को अच्छी तरह से रगड़ रहे हैं, और फिर पीछे की तरफ से दोनों हाथों को अच्छी तरह से रगड़ना ज़रूरी है, उंगलियों के अंदर फिर साफ़ करने की ज़रूरत है।
હમ
तो ये साफ़ करने के बाद अभी भी हमारे नाखून जो है और अंगूठा अभी हमने साफ़ नहीं किया है, तो नाखून को अच्छी तरह से रगड़ के दोनों तरफ के नाखूनों को अच्छी तरह से रगड़िए, अंगूठों को अच्छी तरह से साफ़ करिए, आ, ये बहुत ज़रूरी है। और फिर कलाई को साफ़ करिए। इन सबको साफ़ करने के बाद में आ, जो है अच्छी तरह से फिर आप साफ़ पानी से हाथों को धो लीजिए। उसके बाद में एक बहुत इंपॉर्टेंट बात है कि उसके तुरंत बाद में हम एक कोई टॉवेल अपने घर में पड़ा रहता है उसको लेकर के और फिर पोंछ लेते हैं, लेकिन हो सकता है उस टॉवेल से किसी और ने भी हाथ पोंछे होंगे, ठीक है।
હમ હમ
तो इसको आप नॉर्मली सुखा सकते हैं, हवा में भी सुखा सकते हैं हाथ को, और अगर आपके पास साफ टॉवेल है तो उसका उपयोग कर सकते हैं। आ, ये सभी के करने के लिए ये उपयोग है। सबसे इम्पॉर्टेंट बात मैं ये भी कहना चाहूँगा कि जो हमारे स्वास्थ्यकर्मी है उनके लिए कुछ बहुत महत्वपूर्ण five moments of hand washing हम लोग बोलते हैं, वो बहुत ज़रूरी है।
जी
और मैं आपको एक बार फिर से आ, वो बता देता हूँ फाइव मोमेंट जो स्वास्थ्यकर्मी है, खास करके जो हॉस्पिटल में काम करते हैं, जो हमें सेवाएं देते हैं, उनके लिए बहुत ज़रूरी है। तो सबसे पहले तो रोगी को छूने से पहले जो है हैंड हाइजीन बहुत ज़रूरी है। आ, कई बार हम ऐसी प्रक्रियाएं करते हैं जो एसेप्टिक प्रोसेस हो या क्लीन प्रोसेस हो आ, रोगी के साथ में, तो उसके पहले भी आपको हाथ धोना ज़रूरी है। और उसके बाद में अगर कोई योग रोगी के तरल पदार्थ जो फ्लूइड्स हैं उनके साथ अगर आपको रिस्क हुआ है, उनके साथ आप कांटेक्ट में आए तो धोइए। मरीज को छूने के बाद में जो है अच्छी तरह से साबुन से हाथ धोइए, और उसके आसपास का एनवायरनमेंट है मरीज का, उसको अगर आपने छुआ है तो भी आपको साबुन से अच्छी तरह से हाथ धोना चाहिए या हैंड सैनिटाइज करना चाहिए। तो ये जो प्रक्रियाएं हैं वो याद रखिए। एक बहुत इंपॉर्टेंट बात ये बोलना चाहूँगा कि हम पिछले लगभग सत्रह अठारह सालों से सिखा रहे हैं, लेकिन अभी भी बहुत सारे लोग जो है उसको रोज़ प्रक्रिया नहीं करते हैं। तो सबसे इंपॉर्टेंट बात है कि इस व्यवहार को रोज़ हर दिन हर समय अपनाना बहुत ज़रूरी है, तभी हम जो है रोगों से बच सकते हैं और तभी हम जो है स्वस्थ रह सकते हैं।
जी, बहुत आ, मतलब इतनी હમણાં જે ગ્લાસ જોયા આપણે, એકદમ ટ્રાન્સપરન્ટ હતું અને ખાલી તમે આ જે આંગળી છે એના ઉપરના ટિપ્સ ધોયા અને જે ગંદકી હતી એ આપણને એ જે બંને ગ્લાસમાં જે ડિફરન્સ હતો એમાંથી ખ્યાલ આવ્યો. હાથ કેવી રીતે ધોવા એના જે પાંચ સ્ટેપ્સ છે એ આપે બતાવ્યા, ખૂબ સરસ રીતે આપે જણાવ્યું. પણ ગાયત્રીબેન, હવે થાય છે કે એવું ઘણી વખતે શિયાળો આવ્યો એટલે એવું વધારે થવાનું છે કે હાથ ધોઈએ એકાદ બે વખત પણ હાથ ધોઈએ તો, અથવા તો વારંવાર હાથ ધોઈએ તો હાથ ડ્રાય થઈ જતા હોય છે, તો એના માટે શું કરી શકાય?
હમ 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 હવે જો આપણા પાસે ઓપ્શન નથી, હાથ તો આપણે ધોવા જ પડશે અને શિયાળામાં ખાસ કર, કેમ કે એ ઓપ્ટિમમ ટેમ્પરેચર છે કોઈ પણ બેક્ટેરિયા કે વાયરસને ગ્રો કરવા માટે.
જી જી હમ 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 હમ
પેલું ગરમ પણ નથી, વધારે ઠંડુ પણ નથી, એ ઓપ્ટિમમ ટેમ્પરેચર હોય છે. એટલે હાથ તો ધોવાના છે. ડ્રાય હોય તો કાં તો આપણે કંઈક ક્રીમ લગાડી લઈએ એટલે હાથ સોફ્ટ કરવા માટે.
હમ
અને રાત્રે એક પણ બહુ બધા લોકોમાં એવી ટેવ છે કે રાત્રે સૂતા પહેલાં હાથ ધોઈને હાથ ઉપર ક્રીમ લગાડી લે, એટલે સવારે એકદમ સોફ્ટ અને તમારે આખો દિવસ ચાલી જાય.
હમ
એટલે દરેક રાતે તમે ક્રીમ લગાડો તો એમાં પણ કંઈ જ પ્રોબ્લેમ નથી.
એટલે થોડું મોઇશ્ચરાઇઝર રહે એ ટાઈપનું કોઈ ક્રીમ કે તેલ કે
એક્ઝેક્ટલી, હા. અને આપણે ક્રીમ પણ ના લગાડવું હોય તો સરસોનું તેલ જે હોય ને એ બેસ્ટ હોય છે, તો તમે સરસોનું તેલ પણ લગાડી શકો.
સરસવનું તેલ બેસ્ટ બેસ્ટ બેસ્ટ,
વધારે હોય તો ઘી, થોડું ઘી તમે ટીપ ઉપર લઈને ઘી પણ આમ આમ કરશો તો પણ એકદમ સોફ્ટ રહેશે.
ઘી, બરાબર છે. એટલે દર્શક મિત્રો, કદાચ આપને પ્રશ્ન હોય કે વારંવાર હાથ ધોવાથી હાથ ડ્રાય થઈ જતા હોય છે કે સૂકા થઈ જતા હોય એવું લાગે છે, તો તમે ચોક્કસ સરસવનું તેલ છે અથવા તો થોડું દેશી ગાયના ઘીનું એક ટીપું લઈને તમે હાથ ઉપર મસળી શકો છો, એટલે કોઈ વાંધો નહીં આવે. ગાયત્રીબેન, આ અભિયાન જે છે એમાં હિતધારકો, શેક હોલ્ડર્સની શું ભૂમિકા છે એ થોડું પર થોડું ફોકસ કરશો પ્લીઝ.
સ્ટેક હોલ્ડરની વાત કરું તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે આપણી શાળાઓ અને શાળાઓમાં રહેલા શિક્ષક, પ્રિન્સિપલ, કેમ કે એ લોકો જ રૂલ બનાવે, એ લોકો જ અને છોકરાઓને ફોલો કરવાનું.
હમ
અને આપણે આમ તમે જો તો સ્કૂલ ટાઈમ જે છે કે બાળકો જાગતા હોય ને તો વધારે વધારે ટાઈમ એ સ્કૂલમાં જ હોય છે, ઘરે ખાવાને પછી સુવાને હોમવર્ક કરવા જાય છે.
હમ
તો બહુ આપણે સ્કૂલ્સની ભૂમિકા બહુ જ મહત્વપૂર્ણ છે. એટલે સ્કૂલ્સમાં હેન્ડ વોશિંગ સ્ટેશન હોવા બહુ જરૂરી છે. અને આપણે દરેક બાળક માટે, દરેક બાળકની પણ વીસથી પચીસ બાળકો માટે એક ટેપ, એક નળ હોવું જરૂરી છે હાથ ધોવાને પાણીને પીવા માટે. હાથ ધોવામાં એમાં પણ હાઇટનું ડિફરન્સ આવે તો શું હોય કે થોડાક બાળકો નાનકા હોય, થોડાક લાંબા હોય, તો પેલું નાનકડું ત્યાં પહોંચે જ નહીં, તો હાથ ધોય જ નહીં અને પેલું આગળ જ જતું રહે. એટલે બહુ બધી શાળાઓમાં પણ એ પણ જોયું છે કે હેન્ડ વોશિંગ જે સ્ટેશન છે ને એ ડિફરન્ટ હાઇટ ઉપર પણ હોય છે. એટલે તમે બે ત્રણ નળ ઉપર લગાડી દો અને પછી બે ત્રણ થોડાક નીચે લગાડી દો કે બધા બાળક હાથ ધોઈ શકે. એ આપણે કેમ કે બધા આટલા બધા હાથ ધોશે તો થોડુંક જેમ પણ થશે, બ્લોક થઈ જાય છે પાણીનું ત્યાં, તો એ થોડા સ્લેન્ટ ઉપર રાખવાનું. તો થોડા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ચેન્જીસ કરી શકીએ કદાચ સ્કૂલમાં, તો એ સારું રહે. પ્લસ હેન્ડવોશ પછી જે પાણી જાય છે ને એ પણ આપણે સોકપીટ બનાવવું જોઈએ શાળાઓમાં, જ્યાં પાણી ભૂગર્ભમાં જતું રહે. એ પેલું કીચડ ને બધું કરે તો છોકરો પાછું બંધ કરી દે, કે આટલું કીચડ થાય છે તો મારે હાથ ધોવા જ નથી, કે જેટલું હાથ ધોશું એટલું ગંદુ થશે.
હમ બરાબર છે.
તો આપણે સોકપીટ બનાવીએ ને તો પાણી અંદર જાય. અને એવા બધા પ્લાન્ટ્સ પણ છે જેમાં તમે સોપ વોટર નાખો તો પણ એમાં વાંધો નહીં આવે, એ ગ્રો કરશે. જેમ કેના લીલી કરીને એક ઓરેન્જ કલરનું પ્લાન્ટ છે, એમાં ફ્લાવરિંગ પ્લાન્ટ છે, તમે ત્યાં હાથ ધોવાનું પાણી ત્યાં પ્લાન્ટમાં પણ જતું રહેશે ને તો પણ પ્રોબ્લેમ નહીં હોય.
જી જી જી
તો એ જે મેનેજમેન્ટ છે એ બહુ જરૂરી છે શાળાઓ માટે.
હમ जी नागेश जी, आज के इस विषय पर, कल वैसे भी वॉशिंग डे है, हैंड वॉशिंग डे है, तो आप आपका संदेश हमारे दर्शक मित्रों को क्या देना चाहेंगे?
पंद्रह अक्टूबर को जो है ग्लोबल हैंड वॉशिंग डे है।
हम्म
इम्पॉर्टेंट बात यह है कि एक दिवस नहीं है, हमें ये लगातार प्रैक्टिस करने की ज़रूरत है। जैसा गायत्री जी ने बोला कि स्कूल एक इम्पॉर्टेंट है, स्टेक होल्डर है, लेकिन उसके अलावा सारे लोग जैसे बिजनेस वाले लोग हैं या लीडर्स हैं या फिर हेल्थ केयर फैसिलिटी वाले लोग हैं, सारे स्टेक होल्डर इसमें अपनी भूमिका निभा सकते हैं। और इस बार का थीम भी यही कहता है कि हमें हैंड वॉशिंग हीरो बनना है। तो मैं सबसे गुजारिश करता हूं कि आप हैंड वॉशिंग हीरो बने और अपने अपने संस्थानों में जो है इसको बढ़ावा दें, क्योंकि ये एक लाइफ सेविंग बिहेवियर है।
जी गायत्री जी, आप संदेश क्या देना चाहेंगे हमारे?
हाँ, नागेश जी से बिल्कुल कंटिन्यू होके, हम हैंड वॉश सोचते हैं कि हमारे लिए कर रहे हैं कि हमें बीमारियां ना हो, इसको थोड़ा सा आगे बढ़ा के इसको अपने अंदर एम्पैथी लाके कि मेरे हैंड वॉश करने से दूसरों में भी बीमारियां नहीं होंगी, क्योंकि अगर मैं छींक के कफ करके हाथ किसी और को टच करूंगी, सरफेस को टच करूंगी तो कोई और बीमार भी हो सकता है। तो अपने लिए और दूसरों के लिए, दोनों के लिए हमें हैंड वॉश करना और उसे as a habit and life long habit बना लेना, ना कि जैसे एक डे का celebration. So that is the message from our side.
बहुत સરસ વાત કરી આપ બંને. और स्वच्छता वहाँ पे प्रभुता, क्लीनलीनेस is there godliness. तो आप दोनों या हमारे प्रोग्राम में आए, दूरदर्शन में आए और आपने अपने विषय प्रस्तुत किया, आपका बहुत धन्यवाद करते हैं आज के दिन के ऊपर। बहुत बहुत ધન્યવાદ. દર્શક મિત્રો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા આ સૂત્ર ગાંધીજીએ આપેલું છે. આ સૂત્રને આગળ વધારતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ અભિયાન શરૂ કરેલું છે. ન ફક્ત હાથ ધોવા પૂરતું સીમિત રાખવા કરતાં આ બહુ જ બધું આ મોટો વિષય છે. આપણે હંમેશા આપણી આજુબાજુનું વાતાવરણ છે, દરેક જગ્યાએ સ્વચ્છતાનું પહેલ કરવી જોઈએ, કારણ કે સ્વચ્છતા દરેક જગ્યાએ રાખવી એ આપણી નૈતિક ફરજમાં પણ આવે છે. એટલે સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે અને આશા રાખીએ કે આપ સૌ હેન્ડ વોશિંગની આજના આ વિષય ઉપરથી પ્રેરણા લઈ અને રેગ્યુલર આપ પણ હેન્ડવોશ કરશો અને આપના બાળકોને પણ કરાવશો. આવતીકાલે વિશ્વ હાથ ધોલાઈ દિવસ છે, એટલે ખાસ આ બાબતે આપ ધ્યાન રાખજો, કારણ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આવતીકાલે ફરી પાછા નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.
દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
કાળી રે વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા. એ મારા વાડામાં, એ મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાયા મોને.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે સાત વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
નિહાળો તીર્થ દર શનિવારે સવારે નવ કલાકે ડીડી ગિરનાર પર.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
રંગોલી.